રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી વ્લોગ ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશે. તો ભાઈ નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. અને હા ભાઈ, અમારે જવાનું છે ભાઈઓના હગાઈમાં, લગ્નમાં નહીં, હગાઈમાં. ને પલો છે ભાઈ વધારે ને અત્યારે છે ને કપડાં જરાક જૂના પહેર્યા છે, કેમ કે હે ને રસ્તામાંથી આપણે છે ને કપડાં બદલાવાના છે મામાને ઘરેથી, કેમ કે સાંજે ફોન કર્યો હતો ને ભાઈએ એને લઈ રાખ્યા છે. તો હે ઓછી તાન જવાનું થાય ને ભાઈ, એટલે આવી જ લપું થાય. તો આપણે હે ને ભાઈ ફોન કર્યો, કીધું એ કીધું જોડ તો લઈ રાખો, આપને એક ટાઈમ હોય નહીં ભાઈ લેવા જવાનો. એટલે પછી એને લઈ રાખ્યા છે ત્યાં ને હવે ત્યાં જઈને લુગડા બદલાવશે ને અટાણ વાગ્યા 10:30 ને હવે ત્યાં મને લાગે 12 વાગ્યે પૂગશી આપણે. તો તમે બધે બ્લોગમાં જોડાયા રહેજો, ત્યાં જઈને આપણે તમને બધાને મુલાકાત કરાવશી. અને આ ભાઈને કોઈ લઈ જતા નથી. અરે અરે અરે, કોઈ લઈ નથી જતા કે હું શું હે? ચાવી છે. ફાકી નથી ખાતો ને લા? ફાકી નથી ખાતો ને? હે, નથી ખાતો ને? હા, હાલે આ ચાવી લેતો જા. હા, દઈ દે, હાલે. આવું તારે ભૂમમાં? ભૂમમાં આવું તારે? તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. આપણે છે ને નીકળી અહીંથી કવાસાકી લઈને, અગ્રમભાઈની નોખી ગાડી લઈને આવે અને આપણે બધા ફેમિલીને લઈને જવાના. તો ફાઇનલી મિત્રો હે ને હું પહોંચી ગયો આમરા વસઈ વગેરે વગેરે નામ છે, બે ગામ છે બાજુ બાજુ, ઘરના ભૂલાઈ ગયા છે. તો શું કરવાના હતા અહીંયા આપણે હે સગાઈ લગભગ પૂરી નહીં થઈ ગઈ. અહીંયા અટાણે જમવાનું બહરો બોલે અને અહીંયા આપણે હગરામભાઈ. હે રામ, એ હે રામ, રામ રામ. ઢોર ઉપર બંધ ન્યાય હો રહા હે. હે રામ, ઓય હે રામ, હાથ તો લંબાવો હવે કાકા. આ અમારો જમણ છે. કેટલે લીધો છે કે આવી રીતના ના હોય યાર, થોડું ખાવાનું હોય, ખાવા ચીજ છે. હજી ટિફિન કરું, ટિફિન કરું હે. તો મિત્રો અત્યારે છે ને આમ બધે જમી લીધું છે અને આને વોકિંગ કરાવવા લઈ જાઉં છું આમ બજારે, એટલે થોડુંક શરીર ઉતરી જાય. અને શરીર જોઈ લે તમે ખાલી. ના પાડી છે ને ધરાડ ધરાડથી એને 5 અડદિયા ખાઈ ગઈ.
बड़ा हरामी हो बेटा।
ના પાડી છે ધરાડ ધરાડ, ના પાડતો જાય ને ખાતો જતો. તો મેં કીધું આને શું કેવું, મારે દેખ્યું ના હોય એવી રીતના બેસી ગયો.
હવે જાતું કરી દે હવે, આમાં ઘર ધણીને પછી જાજુ ન બોલવાનું હોય. ભાઈ એક આવ્યા, એ તો અમારા ભેગા નતો, પણ હા એક હતો વરાજો. અત્યારે આવ્યા છે ગામમાં. અગ્રમભાઈ આપણા વાહે આવેલા છે ને, તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. પછી અમે આવી ગયા હતા અમારી કુળદેવી, એટલે અહીંયા આપણે આમ મોમાઈમાં, જેમ કે હે ને અમારા આખા ટારિયા પરિવારના હે ને કુળદેવી માતા મોમાઈમાં વસઈમાં હે ને ત્યાં કણે તું તમને દર્શન કરાવવું અમારા કુળદેવીના. અને કંઈક ઓયડો હે ભાઈ, ઓયડો સોરી મંદિર છે કંઈક આવું અમારું, આવું કંઈક મંદિર છે આ માતાજીનું. ચેક કરો કે મસ્તનું બનાવ્યું ભાઈ. આ બધે અમારા શું કહેવાય ફાળાના ને એના બધી લખાણ છે. આવું બધું છે કંઈક મિત્રો. રામા દાદા, આ અમારા રામા દાદાનું મંદિર છે. ચાલો બધા જોડાઈ રહેજો. આપણે અહીંથી ભાગવાનું છે ઘરે. આ કીધું વસઈ આવ્યા હતા, રામરા આવ્યા હતા, કીધું વસઈ થતા જઈએ આપણે માતાજીને પગે લાગતા જઈએ, કેમ કે આપનો પછી કંઈ હુકમ થાય કે નક્કી રહીએ નહીં. ફાઇનલી ફેમિલી ઘર પે આવી ગયા હે. તમારા ભાઈ ઓર ગાડી આખી આખી લાંબી થઈ ગયો ભાઈ, વાત નહીં માનો. અને શું કે થાકીને તે થઈ ગયો ને અત્યારે પાછો હે ને જોબ કાર્ડ ઉપાડ્યા હે, કંઈક સાઈન સિક્કા કરાવવાના હે ને ગામમાં જવાનું હે. ગાડી હાકી હાકીને ભાઈ લાંબો થઈ ગયો ને પલો હે નેક્સ્ટ લેવલ આપણે અહીંથી થાકી ગયા. એક પાછ ત્રણ જણા હોય ને, બે જણા બેઠા ને બસ પૂરું. હાવ લઠ્ઠા હોય ને હરખે હરખા તો તો ઉડાડી જાઉં. આપણે ગાડી ધીરી હાંકવી પડે સહેજ સહેજ. તો હે ને તમે બધા બ્લોગમાં જોડાયા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાડકા દુખે છે અટાણે થોડા થોડા, અને પાછો ઉપાડ્યો હે આપણો ઘોડાને ગામમાં. તો મિત્રો અમે આવી ગયા અહીંયા જોબ કાર્ડમાં નામ કઢાવવા.
ખતમ.
આપણા સબસ્ક્રાઈબર ભાઈ આવી ગયા ને એના બ્લોગમાં લઈ લીધા ને અત્યારે જઈ ઓલા સોરી કાઢવાના નથી, ઓલું કંઈક કરાવવાનું હતું, લપવું હોય બધી સરકારી સુવિધા હોય ને એટલે. હવે આપણે કાવાસાકી લઈને ઘર ભેગી છે ને બાપાને મોકલવાનું કીધું, કેમ કે અમારે બધીનું સર્વે જ છે, બાપાનું બાકી રહી ગયું એમ કીધું એટલે એને મોકલીને ચાવી ક્યાં નાખી રહી. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. ક્યાં ઓફિસમાં બેઠો હતો ભાઈ, ત્યાં ટેબલ ઉપર પગ ચડાવી ત્યાંથી બહાર નીકળ્યો ને પાછો અહીંયા આવ્યો ને ડાયરેક્ટ લાકડો પકડાઈ ગયો. બાપાને જવું પડે એમાં હાલે નહીં ભાઈ. બધી દઈ આપણે છે ને ઘરે બુગાડવાના, બીજું તો શું કરવાનું હોય, ધ્યાન રાખવાનું. રહી જાય ને તો અમે મમરા ભરાઈ જાય અને આમ જાય છે બધું મામેરું. તો ઘરે જવા દે અને તમને ધાર ઉપર આપણે ગામનું વ્યૂ દેખાડી. એટલે નારાયણ આથમ થાય છે ને તો મસ્ત આવશે જો આપણે મોડા જાય ને, કેમ કે ત્યાં તડકો વધારે છે ને તો નહીં, હાંજ ટાણે બહુ મસ્ત વ્યૂ આવે. જોઈ છે બધી રખડતા રખડતા કઈ પૂગે છે.
ચા પીવો તો ચામાં છે ને મજા ના આવી ક્યાંય ભાઈ, કેમ કે આપને બકરાનો પીતા હોય ને એટલે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહીશું. ખાલી ગામ વાળી ટોકેથી વ્યૂ ચેક કરો ભાઈ, નારાયણ ગામ મસ્ત વ્યૂ ને મસ્ત વ્યૂ આવે. એ રીતના આપના ગામ છે, એ તમે તમને ઘણી વાર દેખાડ્યું હોય છે. અત્યારે જઈશું આગળ નીચે અને આપણે પછી દૂધ દોવાનું હોય, બધું હેલું જઈએ એમને. એવું બધું છે ફેમિલી આપણે અહીંયા હે ને એવું કામ હોય બધું, બકરાનું દૂધ દોને અત્યારે ડેરીએ દેવા જવાનું ને એ લપવું હોય છે. તો અત્યારે ડેરીનું કામ વાળો સોરી દૂધનું ને એનું કામ કરી લઉં, પછી જોઈશે આગળ આપણો બ્લોગ ક્યાં પૂગે છે. ફેમિલી અત્યારે આવ્યા હતા સાહેબને આપણે લેવાના હતી બકરાની દવા. બકરાની દવા લઈ લીધી અને અત્યારે જવું ઘરાને કાવાસાકીને અહીં મૂકી દીધી, કેમ કે હવે જવાનું ડેરીએ, મોડું થઈ ગયું નેક્સ્ટ લેવલ. એ અમારા વિશાલ ભૈયા એ બધા એમાં આજે છે ને બીજાને દઈએ છે દવા, આપણે છે ને આપણું કામ કરી ડેરી ભેગી ના થાય ને ડેરી વહી ગયા. બાટલા ખખડે છે આમ એવું લાગે છે આવી ગયું ભાઈ. તમે બધે બ્લોગમાં જોડાઈ રહ્યો ખાલી મજા આવશે. આ બે ડોઝ આવ્યા છે સરકારી સુવિધા છે ફ્રીમાં. મને એકદમ પૂછતું નહીં કે નીચે એ છે ને ડેરી જાય આપણે. ફાઇનલી મિત્રો છે ને ડેરી તરફ જાય છે. તમારો ભાઈ બાટલો લઈ લીધો હવે 5 લીટર છે ફેમિલી. તમને અહીંયા જઈને દેખાડો, 5 લીટરનો બાટલો હે. હા માનવ ભાઈ, હા વેરી ગુડ ઓકે. અમારા માનવભાઈ જે હતા અને આપણે શું કરવાનું હોય તમને દેખાડું કેટલું અન્યાય થાય ગયા ને ડેરી વાળા કદના હે ને ચીટિંગ બહુ કરે ભાઈ. હું તમને દેખાડું, આખો ભર્યો છે ને બાટલો 5 લીટર થાવજો, 5 લીટર નહીં થાય, કેટલો અડધો લીટર કપાઈ ગયા. એ ડેરીનો ધંધો કરી શકે, બાકી બીજાનું કામ નથી. અને આપણે કાવાસાકી અહીંયા મેકીને ગયો તો હું બાટલા મેકવા દૂધના. તો ચાલો જોડાય. આટલી વાર લાગે ભાઈ ડેરી છે આવીને જવાની તૈયારીમાં છે ને છેલ્લું આપણું દૂધ છે, છેલ્લું કે ને તો છેલ્લું માપનું થાય છે અહીંયા. યાર જે કાવતરું કરી નાખ્યું, તમને શું કીધું? અરે
બાકી છે.
હા મારા એકનું રહી ગયું યાર.
નાખી દો, નાખી દો.
તમારે ઉતાવળ બહુ ડેન્જર હો ભાઈ. જરીક ફેર પડ્યો ભાઈ, ઓલા સાહેબને રસ્તો દેખાડો ગયા ને એમાં આમ રહી ગયા, કાવતરું થઈ ગયા. ફૂલ લઈ છે ને ગાય. હવે આ શું કર્યું? આટલું હતું હે, આટલું હતું.
જોઈ ને મિત્રો, કેમ બાકી અન્યાય છે? મેં તમને શું કીધું? આ ફૂલ બાકાજી કી જ બોલાવે, અન્યાય કરે મારી ઉપર તો ન્યાય થતો જ નહીં કે કઈ દે. તો શું કરશો દૂધ ચડાવવાનું? શું કરશો બીજું? જ માંગ્યું 4.5 લીટર હતું, આ મારા કેમેરામાં કેદ કર્યું.
કેટલું?
4.5 લીટર મારું દૂધ ખાઈ ગયા તમે.
તારું તો બહુ હમણાં ઉતરે.
ફેટ આવશે નહીં, જોજો. મશીન બેહાડી દીધું છે સાહેબ, જોજો, આમાં મશીન બેહાડી દીધું છે.
ઢેંટણે ઢેંટણે
હાલારની ડેરી,
ઢેંટણે.
હાલારની ડેરી છે.
આ આ આ આ.
બે ફેટ આવ્યો એસને પૂરેપૂરો આવી ગયો છે એટલે વાંધો ન આવે. એ કઈ લપ નથી કરવાની, ચડાવ હાલો, ફોનમાં ટ્રાન્સફર કરો. 5 લીટર પૂરું લખજે ગૂગલ, આજ જોયા જેવી થાય.
ઢેંટણે.
હા, બ્લોગ ચાલુ છે મારો ભાઈ. તમે કાંટામાં છે ને કાવતરું કર્યું છે
ઓય, મેં બધે ભેટ આવશે એ.
મિત્રો. નીચે ઓલી બોટલ રાખી ને ઈ કયું
હે, એ ઓલું બાઈક લેતો કે આવડું આ. તારા દૂધ હાટું એક આખું કેન બગાડ.
ઓલું દૂધ નાખ દે મહિલા.
નહીં હમાય ઈ આરીફ ભાઈ.
મહિલા નકરું બકરાનું હે, તું આજ મોડો થયો ને. આટલું રિટર્ન કીટ તારા માથે આવશે તું જોતો નહીં.
હે રિટર્ન થાય મારી પર.
હા. હા, તારી ઉપર આ અડધું આમાં નાખી દીધું હે લીટર.
હા, આ મારા જરીક થોડાક દૂધ હાટું એને એમને આખો બાટલો મોકલ્યો હોય.
300-400 હતું ને તારું.
5 લીટર પૂરું કરો મારા વાલા.
અમ્મા ભેંસ જો.
આ ઘરના બહુ ઓલું કરે મિત્રો. શું કહ્યું આરીફભાઈ?
ગાડી લઈ લઉં.
ગાડી હું નડે હારા વાંસ અડવું નહીં.
લઈ લે ને, ભૂકડો થઈ ગયા. લાવ બાંધો લાવ.
આપણે મળીએ નવા ટોપિક સાથે. આપણી ચેનલ નવી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. રામ રામ ડાયરી.